ચાલો મિત્રો, આપણે અત્યારે બનાવવાના છે ખજૂર પાક. તો એના માટે આપણે અહીંયા ખજૂર પાંચસો ગ્રામ ખજૂર જો આ રીતના અને કાળો ખજૂર લઈ લીધો છે, તમે જોઈ શકો છો. અને આની પહેલાં અમારો ખજૂરનો વિડીયો પણ તમે મૂકેલો છે, એ તમે મારી યુટ્યુબ આઈડીમાં જોઈ શકો છો. એટલે આપણે આના ઠળિયા કાઢવાના છે અને બીજું કંઈ કાજુને બધા આ રીતના કટિંગ કરીને આપણે રાખી દીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે બનાવવાના છે ખજૂર પાક. તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો તો આપણે બધી ખજૂર આપણે અહીંયા ફોલી લીધી છે. બધા ખજૂરના આપણે આ રીતના બધા ઠળિયા કાઢી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે બનાવવાની પ્રોસેસ કરીએ. આ બાજુ તો ને મિક્સર જારમાં થોડુંક આને હે ને આડાહવડી કરી અને ઝીણું થોડુંક ક્રશ કરી નાખીએ. આમને એમ તમે નાખી શકો, પણ હું અહીંયા અત્યારે મિક્સર જારનો ઉપયોગ કરી અને થોડીક મિક્સરમાં ક્રશ કરી નાખું છું. ઓલા સટકી જાય છે. હવે મિક્સરમાં આ રીતના ઝીણી કરી લીધી એટલે આપણે મેલ્ટ કરવામાં બહુ મહેનત ન પડે. જો આમ તમે ડાયરેક્ટ એમને મેલ્ટ કરી શકો, પણ મેં તો અત્યારે મિક્સર જારમાં મેલ્ટ કરી લીધી છે. તો હવે આપણે એને બહાર બહાર કાઢી લઈશું. પોચો ને નરમ ખજૂર છે એટલે આ રીતના થઈ ગયો છે. આપણે જો આ ખજૂરનો ઉપયોગ કર્યો હતો અને આની પહેલાં વિડીયોમાં મૂકી એ આપણે બીજી દેખ હતી અને આ બીજી છે, તમે જોઈ શકો છો. અમે આ ઓનલાઈન પાર્સલ મંગાવેલું છે અને આપણે આમાંથી ને ખજૂર બહુ મસ્ત એવો આવે છે, સરસ ખજૂર આવે છે. ચાલો તો આપણે કઢાઈ મૂકી દીધી છે અને હવે આપણે એમાં નાખી દેવું એક ચમચી ઘી. તો હવે એમાં નાખી દઈશું આપણા કાજુ, આ બધા, આ પીનટ અને થોડી ખસખસ. અને એક ચમચી આપણે ટોપરું નાખી દીધું. ટોપરાનું ખમણ છે, આપણે ભૂકો કરી દીધો છે. એ બધું આપણે ઘીમાં શેકી લેવાનું છે. આ રીતનું ઘીમાં આ રીતનું બધું ફ્રાય કરી લેવાનું અને હવે આપણે આને બદલાવી લેશું. હવે આપણે એને એ જ પાછી પેન લઈ લીધી છે અને પાછું હવે આપણે એમાં એક ચમચી પાછું ઘી નાખવાનું છે. એક મોટી ચમચી આપણે ઘી લઈ લેવાનું છે. અને હવે આપણે એમાં જે આ ખજૂર આપણો મેલ્ટ કરેલો છે તે આપણે એમાં ઉમેરી દેવાનો છે. આપણે મસ્ત એવો આ રીતના બધું મિક્સ કરી લેવાનું છે. તો આપણો સરસ મજાનો આ રીતના ખજૂર પણ બધો જો ઘીમાં સંતળાઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્ર. હવે આજે આપણું બે મિશ્રણ આપણે જે હતું એ બધું આપણે એમાં ઉમેરી દેવાનું છે. હવે પાછું આપણે આ બધું મેલ્ટ કરી લેવાનું છે સરસ રીતનું બધું. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું એવું આપણું મિશ્રણ બધું એમાં મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે આને થાળીમાં પાથરી લેશું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે બધું મિશ્રણ છે તે બધું આપણે આમાં લઈ લેશું અને હવે આપણે આમાં થાળી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનું મિશ્રણ આપણે આમાં પાથરી દીધું છે અને ઉપરથી આપણે થોડુંક ટોપરું નાખી દીધું છે અને કાજુ બદામ પાછા ઉપરથી નાખી દીધા છે. અને હવે આપણે થોડુંક ઉપર નાખી દઈશું ખસખસ. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાની હવે ખસખસ આપણે ઉપરથી પણ નાખી દઈશું. એટલે આપણું જો મસ્ત મજાનો ખજૂર પાક બનીને તૈયાર થઈ ગયો છે. શિયાળાનો સ્પેશિયલ ખજૂર પાક બનીને આપણો તૈયાર થઈ ગયો છે. તો જરૂરથી કોમેન્ટ કરજો તમે કઈ રીતના બનાવો છો. તો અમે તો આ રીતના બનાવી છે એટલે અમે તમારી જોડે શેર કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.
તો મસ્ત મજાનો આપણો એવો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે અને આપણે આ રીતના કાપા પણ પાડી લીધા છે, તમે જોઈ શકો છો. આપણા હેલ્થ માટે અત્યારે શિયાળાનો ખજૂર બહુ જ સારો, લોહીના ટકાવારી ઘટતી હોય તો તમે પણ આ ખાઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાના હવે પીસ બની ગયા છે. તમે અને એક પીસ આપણે તમને ઓપન કરીને હું બતાવું વચ્ચેથી, તો તમે જોઈ શકો છો આપણો ખજૂર પાક. આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હજી આ તાજો છે એટલે હજી આ થોડુંક થઈ જશે એટલે મસ્ત મજાના એવા પીસીસ પડી જશે, તમે જોઈ શકો છો.